પાટણ નજીક આવેલ ખારી વાવડી ગામે પટેલવાડીનું ઉદ્ઘાટન, દાતાશ્રીઓનું સન્માન અને રક્તદાન કેમ્પ યોજાયો. આ પ્રસંગે પટેલ બંધુઓ માટે ખારી વાવડી ગામે ભૂમિદાન કરનાર સ્વર્ગસ્થ ખોડીદાસ શંકરદાસ પરિવારના સભ્યો ગંગા સ્વરૂપ શાંતાબેન, ભાવિકભાઈ, રીતેશભાઈ તથા તેમનો પરિવારના સભ્યો તથા સ્વર્ગસ્થ રહીબેન શિવરામભાઈના પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા અને આ વાડીના નવીન બાંધકામના મુખ્ય દાતા સ્વર્ગસ્થ વાંટિયા ગંગારામભાઈ નાગજીદાસ કે જેઓના પરિવાર દ્વારા નવીન બાંધકામ વાડી માટે માતબર દાન આપવામાં આવ્યું છે, ત્યાં આ પરિવારના ગંગા સ્વરૂપ જડીબેન, તેઓના પુત્ર આકાશભાઈ, પ્રકાશભાઈ તથા તેમનો પરિવાર આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યો હતો. પરિવારના સભ્યોએ રક્તદાન પણ આ પ્રસંગે કર્યું હતું. આ પ્રસંગે દાન આપનાર દાતાઓનું પટેલ બંધુઓ દ્વારા વાસ્તે ગાસ્તે સામૈયું કરી અને દાતા પરિવાર દ્વારા રિબિન કાપી વાડીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પટેલ વાડીના બાંધકામમાં સહયોગી બનનાર મફતલાલ, નાનજીદાસ, ગંગારામભાઈ, વનદાસ, 27 લેવા પાટીદાર વિકાસ મંડળના પ્રમુખ કાનજીભાઈ, દાનવીર શૈલેષભાઈ, પીપી પટેલ વગેરે અનેક મહાનુભાવો સમાજના ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ખારી વાવડીના તમામ પટેલ બંધુઓ દ્વારા તમામ દાતાશ્રીઓનું બુકે, સાલ અને મોમેન્ટો આપી સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે રક્તદાન એ જ મહાદાનની પંક્તિ સાથને સાર્થક કરવા માટે એસકે બ્લડ બેંક અને પટેલ આકાશભાઈ ગંગારામદાસના પ્રયત્નો થકી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના નાના મોટા દરેક રક્તદાન કરી 102 બોટલ રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે દાતા આકાશભાઈએ પોતાના પિતાની દ્વિતીય પુણ્યતિથિ નિમિત્તે પિતાને યાદ કરીને જણાવ્યું હતું કે અમે ભગવાન તો જોયા નથી, પરંતુ પિતાના સ્વરૂપમાં ભગવાનના દર્શન કર્યા છે. આમ પિતાશ્રીના સ્મરણોને યાદ કર્યા હતા અને આજે આ વાડીના લોકાર્પણ પ્રસંગે સમાજ દ્વારા અમારું જે સન્માન કરવામાં આવ્યું તે બદલ સર્વેનો હું આભાર વ્યક્ત કરું છું. આ પ્રસંગે સમાજના અગ્રણી મફત કાકા દ્વારા પણ ગંગારામભાઈની યાદગાર વાતોને વાગોળી હતી.
પૂજ્ય પિતાશ્રીની દ્વિતીય પુણ્યતિથિ નિમિત્તે અમે એક બ્લડ ડોનેશનનું આયોજન કર્યું હતું અને ગામને સખત જરૂરત હતી એવો એક હોલ, કોમ્યુનિટી હોલ બનાવવા માટે અમે વિચાર્યું હતું, તો એ સાચી શ્રદ્ધાંજલિ કહેવાશે. તો અમારા પિતાના પ્રેરણાથી અને અમારા દાદાના સહકારથી, એમની તનતોડ મહેનતને કારણે આજે અમે આ સપનું અમારું પૂરું કરી શક્યા છીએ. બ્લડ ડોનેશનની અમારી ઈચ્છા છે કે 101 બ્લડ ડોનેશન ભેગું થાય અને અમને હંમેશા પરમાત્મા ઉપર ભરોસો છે, મારા પપ્પા ઉપર ભરોસો છે. 101 બ્લડ ડોનેશન અમે આજે કલેક્ટ કરી અને બ્લડ બેંકને ડોનેટ કરશું. અને આજના દિવસે ગ્રામજનોના પણ એક સારો એવો સહકાર અમને મળ્યો છે અને આવા અવિરત કાર્યો અમે હરેક પુણ્યતિથિએ જે ભગવાન અમને જેટલી તાકાત આપશે એ પ્રમાણે કાર્ય કરતા રહીશું. કારણ કે મારા પિતાજી એક સંસારી સંત હતા. એમને પૈસાથી, સોનાથી, સંપત્તિથી કે કોઈ પ્રકારનો લગાવ નહોતો, પણ એમનું જીવન એક સંત જેવું જીવન હતું. અને જો અમે એમની પુણ્યતિથિ અમે આવું કંઈ પણ ના સામાજિક કાર્ય કરીએ તો એ અમારા માટે એક અધૂરી શ્રદ્ધાંજલિ કહેવાશે. એના કારણે અમે આજે શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યા છીએ.